વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઈતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શિક્ષાપત્રી શ્લોક 92નો ખુલાસો શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 92મા શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે અજ્ઞાનાત જ્ઞાનતો વાપી ગુરુ વા લઘુપાતકમ ક્વાપી સ્યાત તર્હિ તત પ્રાયશ્ચિત્તમ કાર્યમ સ્વશક્તિતઃ. અર્થાત કે ક્યારેક જાણે અથવા અજાણે જો નાનું મોટું પાપ થઈ જાય તો પોતાની શક્તિ પ્રમાણે તે પાપનું પ્રાયશ્ચિત કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે જાણે અથવા અજાણે જો નાનું મોટું પાપ થઈ જાય તો પોતાની શક્તિ પ્રમાણે તે પાપનું પ્રાયશ્ચિત કરવું. હવે પ્રાયશ્ચિત શબ્દોનો અર્થ શું થાય? તો પ્રાયશ્ચિત શબ્દોનો અર્થ કરતા ભગવાન સ્વામિનારાયણના શિષ્ય સદગુરુ શતાનંદ સ્વામી શિક્ષાપત્રી શ્લોક 92ની ટીકાની અંદર કહે છે કે પ્રાયશ્ચિત્ત શબ્દશ્ચાયમ પાપક્ષયાર્થે નૈમિત્તિકે કર્મ વિશેષે. અર્થાત કે પાપ થયા રૂપ નિમિત્ત હોય તો તેનો નાશ કરવા માટે જે ખાસ પ્રકારનું કર્મ કરવામાં આવે તેને પ્રાયશ્ચિત કહેવામાં આવે છે. કદાચ અજાણતાથી કે જાણીને નાનું મોટું પાપ થઈ ગયું હોય તો એ પાપનો નાશ કરવાને અર્થે એની પછાડી જે સત્કર્મ કરવામાં આવે એને પ્રાયશ્ચિત કહેવામાં આવે છે. આ પ્રમાણે પ્રાયશ્ચિત શબ્દની વ્યાખ્યા સદગુરુ શતાનંદ સ્વામીએ કરેલી જોવા મળે છે. શાસ્ત્રોની અંદર કાત્યાયન મુનિએ પાંચ પ્રકારના પાપનું વર્ણન કરેલું છે. કાત્યાયન સ્મૃતિની અંદર મહર્ષિ કાત્યાયન કહે છે, મહાપાપમ ચાતિ પાપમ તથા પાતકમેવ ચ પ્રકીર્ણકમ ચોપપાતમ ઇત્યેવમ પંચકો ગણઃ. અર્થાત કે મહાપાપ, અતિપાપ, પાતક, પ્રકીર્ણક અને ઉપપાપ, આ પાંચનો ગણ છે. અને આ પાંચ જે છે એ પાપની ગણતરીની અંદર સ્થાન પામેલા છે.
મનુષ્યથી જાણે અથવા અજાણે આ પાંચ પાપમાંથી કોઈ પણ પાપ થઈ જાય તો શાસ્ત્રો અનુસાર એણે એનું પ્રાયશ્ચિત કરવાનું છે. અને પ્રાયશ્ચિત ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના પાંચમા પ્રકરણની અંદર, મનુ મહારાજે મનુસ્મૃતિની અંદર તથા મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિની અંદર વર્ણવેલા છે. એટલે જેનાથી કદાચ જાણે અથવા અજાણે પાપ થઈ જાય તો એણે શાસ્ત્રો અનુસાર એનું પ્રાયશ્ચિત કરવું જરૂરી છે. જો શાસ્ત્રો અનુસાર એનું પ્રાયશ્ચિત કરવામાં ન આવે તો એ પાપ જે છે ને એ પરલોકની અંદર પણ મનુષ્યને એનું ફલ આપે જ છે. આ સંબંધમાં મહાભારતના શાંતિ પર્વ અધ્યાય 32 શ્લોક 25ની અંદર ભગવાન વેદવ્યાસજી મહારાજા યુધિષ્ઠિરને કહે છે કે તદરાજન જીવમાનસ્ત્વમ પ્રાયશ્ચિત્તમ કરિષ્યસી પ્રાયશ્ચિત્તમ કૃત્વા તુ પ્રેત્ય તપ્તાસી ભારત. अर्थात कि हे भरतवंशी नरेश, यदि जीवित रहोगे तो उन कर्मों का प्रायश्चित कर लोगे और यदि प्रायश्चित के बिना ही मर गए तो परलोक में तुम्हें संतप्त होना पड़ेगा। કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન વેદવ્યાસજી અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે મનુષ્યએ એના પાપનું પ્રાયશ્ચિત જે છે એ આ લોકની અંદર જ કરી લેવાનું છે. જો એ આ લોકની અંદર પોતાના પાપનું પ્રાયશ્ચિત ન કરે તો એણે પરલોકની અંદર કષ્ટ પામવું જ પડશે. મહાભારતના શાંતિ પર્વ અધ્યાય 35 શ્લોક 45ની અંદર પણ ભગવાન વેદવ્યાસજી કહે છે, જાનતા તુ કૃતમ પાપમ ગુરુ સર્વમ ભવત્યુત અજ્ઞાનાત સ્વલ્પકો દોષ પ્રાયશ્ચિત્તમ વિધીયતે. अर्थात कि जानबूझकर किया हुआ सारा पाप भारी होता है और अनजान में वैसा पाप बन जाने पर कम दोष लगता है। इस प्रकार भारी और हल्के पाप के अनुसार ही उसके प्रायश्चित का विधान है। અહીં સ્પષ્ટ રૂપે ભગવાન વેદવ્યાસજી કહે છે કે અજાણતાથી કદાચ પાપ થઈ ગયું હોય તો એનું પ્રાયશ્ચિત જે છે એ સામાન્ય છે, પરંતુ જાણી જોઈને જો એ પાપ કરવામાં આવેલું હોય ને તો એનું પ્રાયશ્ચિત જે છે એ ઘણું ભારી હોય છે.
અને આ જ વાત શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકાના 92મા શ્લોકની ટીકામાં સદગુરુ શતાનંદ સ્વામીએ સ્મૃતિનું પ્રમાણ આપીને પણ કહેલી છે. ત્યાં શતાનંદ સ્વામી કહે છે કે વિહિતમ યદ કામાનામ કામા તદ વિગુણમ ભવે, અર્થાત કે અજાણે કરેલા પાપનું જે પ્રાયશ્ચિત કહ્યું હોય તેથી જાણીને કરેલા પાપનું પ્રાયશ્ચિત બમણું કહેલું છે. મનુષ્યથી કદાચ અજાણતાથી કોઈ પાપ થઈ ગયું હોય તો એને માટે શાસ્ત્રોની અંદર તે તે પાપનું પ્રાયશ્ચિત બતાવેલું હોય, એ પ્રાયશ્ચિત કરી એને શુદ્ધ થઈ જવાનું. પરંતુ જાણી જોઈને કદાચ કોઈક પાપ થયું હોય ને તો એ પાપનું દ્વિગુણ એટલે કે બમણું પ્રાયશ્ચિત કરવાનું છે, એવું ભગવાન વેદવ્યાસજી અને શતાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. માટે ભક્તો, આ વાત ખાસ ધ્યાન રાખજો. અજાણતાથી પાપ થઈ ગયું હોય એના કરતાં જાણી જોઈને પાપ થયું હોય તેનું પ્રાયશ્ચિત બે ગણું છે. અને આ પાપનું પ્રાયશ્ચિત પણ જે આસ્તિક છે, જે શ્રદ્ધાળુ છે એને માટે જ છે. જે નાસ્તિક છે, જેને ઈશ્વરની અંદર કોઈ વિશ્વાસ નથી, શાસ્ત્રોના વચન પર વિશ્વાસ નથી, એને માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જેમ કે મહાભારતના શાંતિ પર્વ અધ્યાય 35 શ્લોક 46ની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે કે શક્યતે વિધિના પાપમ યથોક્તેન વ્યપોહિતુમ આસ્તિકે શ્રદ્ધાને ચ વિધિરેશ વિધીયતે. अर्थात कि शास्त्रोक्त विधि से प्रायश्चित करके सारा पाप दूर किया जा सकता है, परंतु यह विधि आस्तिक और श्रद्धालु पुरुष के लिए ही कही गई है। અત્યારથી ભગવાન વેદવ્યાસજી એવું કહી રહ્યા છે કે નાસ્તિકને માટે આ વિધિ જે છે એ કહેવાય નથી. અને આ જ વાત મહાભારતના શાંતિ પર્વ અધ્યાય 33 શ્લોક 35 અને 36ની અંદર પણ ભગવાન વેદવ્યાસજીએ કહેલી છે. આ ભગવાન વેદવ્યાસજી કહે છે કે યો હિ પાપ સમારંભે કાર્યે તદ ભાવ ભાવિતઃ કુર્વન્નપી તથૈવ સ્યાત કૃત્વા ચ નિરપત્રપઃ તસ્મિન તત્ કલુષમ સર્વમ સમાપ્તમ ઇતિ શબ્દિતુમ પ્રાયશ્ચિત્તમ ન તસ્યાસ્તિ રાસો વા પાપકર્મણઃ.
अर्थात कि जो पुरुष हृदय में पाप की भावना रखकर किसी पाप कर्म में प्रवृत्त होता है, उसे करते हुए भी उसी भावना से भावित रहता है तथा पाप कर्म करने के पश्चात भी लज्जित नहीं होता, उसमें वह सारा पाप पूर्ण रूप से प्रतिष्ठित हो जाता है। ऐसा शास्त्रों का कथन है। उसके लिए कोई प्रायश्चित नहीं है तथा प्रायश्चित से भी उसके पाप कर्म का नाश नहीं होता। અહીં ભગવાન વેદવ્યાસજી સ્પષ્ટ રૂપે કહે છે કે જે મનુષ્ય હૃદયની અંદર પાપની ભાવના રાખી પાપ કર્મની અંદર પ્રવૃત્ત થાય છે અને એ પાપ કરવા છતાં પણ એને મનની અંદર કોઈ પણ જાતની લજ્જા નથી હોતી, તો એનું એ પાપ જે છે એ પરિપૂર્ણ રીતે તેની અંદર પ્રતિષ્ઠિત થઈ જાય છે અને એને માટે કોઈ પ્રાયશ્ચિત નથી. પછી ભલે એ મનુષ્ય શાસ્ત્રો અનુસાર પ્રાયશ્ચિત કરે, પરંતુ એનું એ પ્રાયશ્ચિત જે છે એ પરમાત્મા ક્યારેય પણ માન્ય રાખતા નથી. માટે ભક્તો, કદાચ જાણે કે અજાણે પાપ થઈ જાય તો એ પાપથી લજ્જિત રહેજો અને એ પાપનું યથાર્થપણે પ્રાયશ્ચિત કરી દેજો. હૃદયની અંદર આસ્તિકતા હશે અને કદાચ અજાણતાથી કે જાણી જોઈને તમારાથી પાપ થઈ ગયું હશે અને એનું તમે પ્રાયશ્ચિત કરશો તો એ પ્રાયશ્ચિત ભગવાન માન્ય કરશે. પરંતુ હૃદયની અંદર આસ્તિક ભાવ નથી, કરેલા કર્મની ઉપર કોઈ પણ જાતની લજ્જા નથી, તો પછી શાસ્ત્રો મુજબ પણ તમે જો કદાચ પાપનું પ્રાયશ્ચિત કરવા તૈયાર થશો ને, તો એ પ્રાયશ્ચિત ક્યારેય પણ મંજૂર રહેશે નહીં. માટે પાપ કર્મ કરવાથી હંમેશા લજ્જા પામતા રહેજો અને લજ્જા પામીને જીવનની અંદર ક્યારેય પણ પોતાનાથી અસત કર્મ ન થાય એવું ધ્યાન રાખજો. અને કદાચ અસત કર્મ થઈ જાય, પાપ થઈ જાય, તો હૃદયની અંદર પશ્ચાતાપ કરજો અને પછી મહાપુરુષો જે પ્રમાણે કહે એ પ્રમાણે શાસ્ત્રો અનુસાર એનું પ્રાયશ્ચિત કરી લેજો. જો એનું પ્રાયશ્ચિત ન કરશો તો પરલોકની અંદર એનું ફલ તમારે ભોગવવું પડશે. માટે ભગવાન સ્વામિનારાયણ અહીં શિક્ષાપત્રીના 92મા શ્લોકની અંદર કહી રહ્યા છે કે ક્યારેક જાણે અથવા અજાણે જો નાનું મોટું પાપ થઈ જાય તો પોતાની શક્તિ પ્રમાણે તે પાપનું પ્રાયશ્ચિત કરવું. તો બધા જ શ્રોતાગણો આ વાત જે છે એ આત્મસાત કરીને રાખે. જીવનની અંદર કદાચ અધર્મ આચરણ થઈ જાય, અસત્કર્મ થઈ જાય, તો એનું શાસ્ત્ર પ્રમાણે પ્રાયશ્ચિત કરજો, પરંતુ મનની અંદર આસ્તિક ભાવ જે છે એ રાખજો અને પોતાના કરેલા નિંદ્ય કર્મની ઉપર પશ્ચાતાપ કરજો, તો જ તમારું એ પ્રાયશ્ચિત જે છે એ ભગવાન માન્ય રાખશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.